પી.પી. સવાણી ગ્રુપ દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય 111 દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર આશીર્વાદ આપવા પધારેલા વિશ્વવંદનીય સંત પૂજ્ય શ્રી મોરારી બાપુ, પૂજ્ય શેરનાથ બાપુ, શ્રી નૌતમ સ્વામી, શ્રી સતસ્વામી, પૂજ્ય શ્રી ઇન્દ્રભારતી બાપુ, પૂજ્ય શ્રી મૂર્તિમંતદાસજી, પૂજ્ય શ્રી પી.પી. સ્વામી, શ્રી ચેતન બાપુ, શ્રી માર્ગીય સ્વામી, રામ બાપુ, શ્રી લવજી બાપુ, પૂજ્ય આઈ શ્રી દેવળમાં, મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બહેરા, શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, આયોજક શ્રી વલ્લભભાઈ સવાણી, શ્રી મહેશભાઈ સવાણી તથા પરિવાર, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, મારા સાથી ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, શ્રીમતી સંગીતાબેન પાટીલ, પૂર્વ સાંસદ શ્રી રમેશભાઈ ધડુક, શહેરના અધ્યક્ષ શ્રી નિરંજયભાઈ જાજમેરા, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી જનકભાઈ બગદાણા, સૌ દાતાશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, મંચ ઉપર સૌ મહાનુભાવો, ઉપસ્થિત અધિકારીગણ, સૌ નવદંપતિ, નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ઉત્સાહવાળું વાતાવરણ હોય ત્યારે ક્રમ અલટ સુલટ થઈ જાય, બહુ ચિંતા નહીં એમાં. એમાં આજે ઉત્સાહ સમાતો નથી. અને જેને કહેવાય કે સમાજ સેવા અને સમાજ સેવામાં નિસ્વાર્થપણે કેવી રીતે કામ થાય એ સવાણી ગ્રુપ પાસેથી આપણે શીખવું જોઈએ. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસનો મંત્ર આપ્યો છે. આ મંત્રને ચરિતાર્થ કરતો પી.પી. સવાણી પરિવાર દ્વારા આયોજિત આ સમૂહ લગ્નોત્સવ છે. પી.પી. સવાણી પરિવાર પિતાની છત્રછાયા વગરની દીકરીઓના લગ્ન સહિતની જવાબદારી સતત 13 વર્ષથી ઉપાડતો આવ્યો છે. આપણે ત્યાં શાસ્ત્રોમાં કન્યાદાનને મહાદાન કહ્યું છે. શ્રી મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં 15 સમૂહ લગ્નોત્સવ દ્વારા 5274 દીકરીઓને સાસરે વડાવીને મહાદાન કર્યું છે.
આજે પિયરિયું નામથી આયોજિત 16મા ભવ્ય જાજરમાન સમૂહ લગ્નોત્સવમાં અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ પ્રદેશથી વધુ 111 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડી રહી છે. એ અર્થમાં આ સમૂહ લગ્નોત્સવ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારત મંત્રને સાકાર કરીને એકતા સાથે સામાજિક સમરસતાનો સંદેશાવાહક બન્યો છે. પિતા વિનાની દીકરીઓને પિતાને કે વાલીને અને પરિવારજનની જરા પણ ઓછપ ન લાગે એવી રીતે ધૂમધામપૂર્વક લગ્નનું આયોજન કરીને શ્રી મહેશભાઈનો પી.પી. સવાણી પરિવારના ખરા અર્થમાં પિયરિયું બન્યો છે. જેમ પરિવારમાં લગ્ન હોય ત્યારે વિવિધ રસમની ઉજવણી થતી હોય, એમ અહીં પણ મહેંદીની રસમ, મંડપ રોપણ જેવી રસમની ઉજવણી કરી દીકરીઓના લગ્ન કરાવ્યા છે. આ સમૂહ લગ્નોત્સવની બીજી ખાસિયત એ છે કે મહેશભાઈ દ્વારા પાલક પિતા બનીને દીકરીઓની આ જીવન જવાબદારી ઉપાડે છે. આ એક વિરલ સમાજ સેવા છે. આપણે ત્યાં કહેવત છે કે પોતે કમાઈને પોતે ખાવું તે પ્રકૃતિ, પોતે કમાતા હોય તોય બીજાનું છીનવી લઈને ખાવાની વૃત્તિ એ વિકૃતિ, પરંતુ પોતાનું કમાવવું અને સમાજને પરત આપવું તે જ આપણી સંસ્કૃતિ. સવાણી પરિવાર આ ભાવનાના 100% સાકાર કરી છે ને જે દીકરીઓ કોઈ પરિવાર નહીં તેવા સવાણી પરિવાર એવા ઉત્તમ ભાવે સમૂહ લગ્નોત્સવ યોજ્યા છે. સવાણી પરિવાર સમાજ સેવાની સાથે પર્યાવરણ રક્ષા અને સ્વસ્થ સમાજ માટેનો પણ આજે નવતર અભિગમ અપનાવ્યો છે. આ સમૂહ લગ્નોત્સવમાં આવેલા મહેમાનોને અંદાજે 50,000 તુલસીના રોપાઓનું વિતરણ થવાનું છે. આ ઉમદા અભિગમ માટે પણ અમારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એટલું જ નહીં, સમાજના જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાની ભાવના પણ સમૂહ લગ્નોત્સવના આયોજનમાં સમાયેલી છે. ગુજરાતી મહાજનની પરંપરા છે કે સમાજના મહાજનો, શ્રેષ્ઠીઓ સમાજમાં લોકહિતના કામો માટે સખાવત આપવામાં ક્યારેય કમી નથી રાખી. આપણી 2047માં વિકસિત ભારતનો સંકલ્પ માન્ય વડાપ્રધાનશ્રીએ કર્યો છે. આપણે સાથે મળીને સામાજિક સમરસતા, સંવાદિતા અને સૌહાર્દ સમભાવ દ્વારા વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવીએ. આ સમૂહ લગ્નમાં સવાણી ગ્રુપ સાથે જોડાયેલા અન્ય સ્વયંસેવકોને પણ હું અભિનંદન આપું છું. આજે પ્રભુતામાં પગલાં પાડતા સૌ યુગલોને મારા અંતઃકરણના આશીર્વાદ અને સુખી જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.